ગુરુ મંત્ર લઈએ. શ્રી સદગુરુ સ્વામી નમો નમઃ. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. સ્વસ્થતાથી, પ્રસન્નતાથી શરીરને ધ્યાનમગ્ન, શરીરની સ્થિરતા, આંખો બંધ, સંપૂર્ણ ચેતના શૂન્યની જેમ પોતાના આત્મ સ્વરૂપની અનુભૂતિમાં એ ચેતના શોધમાં નીકળે છે. ચેતના છે તે પેદા થઈ છે, અંદરથી સ્ફૂર્ણા થઈ છે, પણ ચેતન પેદા નથી થયેલો. એ ચેતના એ હું બની ગઈ તો જગત દેખાવા લાગ્યું. પણ એક ચેતન એ છે કે જે ચેતન અને એ ચેતનમાં હું પણ થયો અને આ પણ બધું થઈ ગયું.
જે ચેતનથી આ અને હું બંને ઉત્પન્ન થયા, જે ચેતનમાં દ્રષ્ટા અને દ્રશ્ય બંને કલ્પિત છે, બંને જૂઠા છે, બંને ટેમ્પરરી છે, એવું અંતઃકરણવાળા ચેતનનો લય કરવાની યાત્રા એ યથાર્થ વિચાર દ્વારા સ્વની ખોજ, નિર્મિત હું નો લય, બંધ, લોપ. તો ક્યાં છે તે અસલી હું? वो बसा है आती जाती श्वास में, वो बसा है प्राण विश्वास में। તો એ હુંની ખબર કેવી રીતે પડે? તો આઈએ સહજ ભાવથી, ધીરજથી, પ્રેમથી આત્મખોજ કરીએ. ચેતન અસંગી, નિર્વિકારી, નિર્વિકલ્પ છે. તે હું છું, પણ ચેતના, એ ચેતના દ્વારા આખા શરીરના એક એક અંગની અંદર આપણે વૃત્તિ દ્વારા ફરીએ છીએ, અનુભવીએ છીએ. આંખો દ્વારા, ચામડી દ્વારા, બધી પાંચેય ઇન્દ્રિયો દ્વારા અને એ ચેતનાના પ્રભાવથી, ચેતના દ્વારા અનેક પ્રકારના જ્ઞાનના અનુભવો થતા રહેલા છે.
હવે તેમાં મારો શું રોલ છે, હું શું કરું છું એમાં? હું ચેતન તો નિર્વિકલ્પ છું, નિરાકાર છું, કોઈ ઇન્દ્રિયો નથી, તો મારી ભૂમિકા કઈ છે? વૃત્તિ જ્ઞાન દર દર એક એક ઇન્દ્રિયોમાં વિષયોમાં ફરે છે અને જ્ઞાન થાય છે. હવે એ જ્ઞાનને આપણે પહેલા બધે લઈ જઈએ, શરીરમાં લઈ જઈએ, ઇન્દ્રિયોના અનુભવમાં લઈ જઈએ એ જ્ઞાનને. એક પ્રક્રિયા કે શરીરમાં ગમે ત્યારે કોઈ વખતે દર્દ થતું હોય કોઈ પણ જાતનું, તો તેને ઢૂંઢવાનું હોય, પછી એ દર્દ ખતમ થઈ જાય ત્યાં સુધીની અનેકવિધ પ્રક્રિયા આપણે કરતા રહેલા હોઈએ છીએ. પગ દુખતો હોય, કેળો દુખતી હોય તો અમુક અમુક આસનો સ્નાયુઓને ઠીકઠાક થાય છે, અંદર શાંતિ કે નહીં એનો ખ્યાલમાં આપણે જઈએ છીએ. ગરદનમાં, ગળામાં કોઈ દર્દ હોય તો એની ગળો ઘુમાવાની એવી રીતની કોઈ કસરત કરતા હોઈએ. અહીંયા મતલબ એ છે કે આપણે પોતે દુઃખમાંથી સુખની અનુકૂળતા ગોતતા હોઈએ છીએ. એ ધ્યાન રાખીએ કે જ્યાં ચેતના ફરે છે દુઃખમાં સુખને શોધવાની, શરીરની એક એક ઇન્દ્રિયોમાં જાય છે ચેતના, તો એને ચેતનાને સ્ટોપ કરવાની હિંમત એવી આદત કરીએ કે જેમ સ્વિચ પાડીએ છીએ અને પંખો બંધ થઈ જાય છે.
મન સતત હજારો કલ્પનાઓ કરે છે, 24 કલાક અનેક પ્રકારની કલ્પનાઓ, વિચારો ઉઠે છે મનમાંથી. એક એવું બળ ધ્યાન દ્વારા નિર્માણ કરીએ કે મનને આદેશ આપીએ કે સ્ટોપ, બંધ થઈ જાય. એક ક્ષણમાં અહમ નિર્વિકલ્પો નિરાકાર રૂપોની સ્થિતિ આપણે ઊભી કરી શકીએ એટલું સામર્થ્ય બોધથી, ગુરુ કૃપાથી પ્રાપ્ત કરીએ. શરીરને કહીએ સ્થિર થઈ જા, મનને કહીએ સ્થિર થઈ જા, ઈચ્છાઓ વૃત્તિઓને સ્ટોપ કરવાની હિંમત કરીએ. પ્રગાઢ ધ્યાનની આ સ્થિતિથી આ શક્ય બની શકે છે. પોતાની ઈચ્છા શક્તિથી દુઃખો દૂર કરી શકીએ, દુખાવાઓ મટાડી શકીએ. જે જગ્યાએ દુઃખ જાય છે ત્યાં એક વૃત્તિ જાય, આપણે ત્યાં ધ્યાનની હાજરી હોય અને એ જગ્યા દુઃખોની હોય એ જગ્યા ઉપર કેન્દ્રિત થઈએ તો દુઃખ દૂર થઈ જાય ત્યાં શરીરમાં. જેમ શરીરના કોઈ પણ ભાગે જડતા આવી છે, દુખાવો થાય છે, તો ઇલેક્ટ્રિક વાઇબ્રેશન આપી, કરંટ આપી અને જકડાઈ ગયેલી ચરબીને ખુલ્લી થાય છે, કોઈ વખતે પાણીનો શેક આપીને થાય છે. એ રીતે પોતાની પોતાની ઉર્જાઓ એ જગ્યાએ મૂકી અને દુઃખ નાબૂદી થઈ શકે છે. એ પણ એક શક્તિ છે. વો બસા હૈ આતી જાતી શ્વાસ મેં. તો એ શ્વાસને પણ પ્રેમથી જોઈએ, પ્યારથી જાણીએ કે શ્વાસો આવે છે, જાય છે, પૂર્ણ ધ્યાન ત્યાં કેન્દ્રિત કરીએ.
જે જે જગ્યાએ પ્રેમ ત્યાં ત્યાં હરિ પ્રગટ છે. કોઈ સ્થળ એવું નથી કે જ્યાં પરમાત્મા નથી, પણ જ્યાં પ્રેમનો લગાવ થાય છે ત્યાં પરમાત્મા પ્રગટ જણાય છે. શરીરનું ધ્યાન કરીએ, શરીર સ્થિર થઈ ગયું એનું ધ્યાન કરીએ, શ્વાસ પર આવીએ તો શ્વાસનું ધ્યાન કરીએ. શ્વાસનું ધ્યાન ચેતનાથી થાય છે. શ્વાસનું ધ્યાન કરવા માટે કાનની જરૂર નથી, આંખની જરૂર નથી, ફક્ત અંદર જોઈએ. શ્વાસ આવે છે, શ્વાસ જાય છે, પણ હું હોશમાં છું એ જાણું છું, હું સજગ છું. જેમ આપણે શરીરના ધ્યાન માટે નથી બેઠા, પણ શરીરનો થોડો સહારો લીધો, સ્થિર કર્યું એટલે શ્વાસના ધ્યાનમાં આવી શક્યા. પણ શ્વાસનો પણ સહારો લઈ અને ફક્ત ધ્યાનમાં આવવાનું છે. ધ્યાન મારાથી કરવાનું છે, મારું કરવાનું છે, મારામાં કરવાનું છે. બધાય સહારો ત્યાં છૂટી જાય છે. ધ્યાન એટલે સજગતા, ધ્યાન એટલે પ્રેમ, ધ્યાન એટલે સ્થિરતા, ધ્યાન એટલે મૌન. ધ્યાન આપણે આપીએ કે અવાજ આવે છે કાનમાં તો હું મોજૂદ છું, ત્યાં હાજર છું. ધ્યાનને આપણે એવું કેળવીએ કે આંખ જોવે છે પણ હું હાજર છું, મારી સત્તાથી જોવે છે. બધા જ જ્ઞાનો આપણાથી થાય છે અને હું સર્વજ્ઞ છું.
મતલબ એ થયો કે બધા જ્ઞાન થાય છે તો આપણાથી, કોઈ પણ જાતની ઇન્દ્રિયોનું જ્ઞાન આપણા વગર થઈ શકતું નથી. એટલા સુધી કે જે અજ્ઞાન થાય છે તે પણ આપણાથી થાય છે. બેહોશીનું જ્ઞાન થાય છે તે પણ આપણાથી થાય છે, આપણા જ્ઞાનથી થાય છે. અરે ઘણી વખત જોઈએ આપણે કે કોઈ વિષયમાં ધ્યાન ન રહ્યું, કોઈ વિષયમાંથી સજગતા ખોવરાઈ ગઈ તો એનો ખ્યાલ આપણને આવે છે કે આટલો સમય હું ધ્યાનમાં નહોતો, મને ખ્યાલ નહોતો. તો આ જ્ઞાન પણ આપણને થાય છે. છે તેનું પણ જ્ઞાન થાય છે, નથી તેનું પણ જ્ઞાન આપણને થાય છે. એટલે આપણે સર્વજ્ઞ છીએ, પણ નવીનતા તો એ છે કે આપણે સર્વજ્ઞ છીએ એ બાબતમાં આપણે કોઈ દિવસ ધ્યાન જ ના આપ્યું. ફક્ત આપણે જ છીએ, આપણા સિવાયનું જ્ઞાન નથી. કોઈ શબ્દનું જ્ઞાન નથી, રૂપનું જ્ઞાન નથી, રસનું જ્ઞાન નથી, ગંધનું જ્ઞાન, કોઈ પણ પ્રકારનું જ્ઞાન આપણા સિવાય નથી. સાવધાન છીએ તો સાવધાનીનું જ્ઞાન, અસાવધાની છે તો અસાવધાનીનું જ્ઞાન, દુઃખી છીએ તો દુઃખીનું જ્ઞાન, સુખી છીએ તો સુખીનું જ્ઞાન, કાંઈ નથી તો કાંઈ નથી એનું પણ જ્ઞાન. તો આનો ખ્યાલ કોને આવે છે? આપણે એક સેકન્ડ વારમાં આપણે સાવધાની ખોઈ દઈએ છીએ અને કોઈ તકલીફ થઈ જાય છે તો એ વખતનો પણ ખ્યાલ આપણને આવે છે કે મેં સાવધાની ખોઈ હતી એટલે દુર્ઘટના ઘટી. તો કોણ છીએ આપણે? તો તે કે જે કાયમ ચૈતન્ય છીએ અને તે આપણે છીએ. આપણે સદા શિવ છીએ, સદાય સાક્ષી છીએ, સદાય બધાના દ્રષ્ટા છીએ, સર્વજ્ઞ આપણે છીએ પોતે.
જેટલી જેટલી કલ્પનાઓ થઈ છે તે કોઈ આપણી ગેરહાજરીમાં થઈ છે? જે અંદરથી સ્ફૂર્ણાઓ ઉઠે છે તો આપણને છોડીને નથી ઉઠતી. મન દોડે છે તો આપણને છોડીને દોડી શકે નહીં. જે કાંઈ વૃત્તિઓનું જ્ઞાન થાય છે તે આપણી હાજરીમાં થાય છે, આપણને છોડીને કોઈ વૃત્તિ જ્ઞાન થઈ શકે નહીં. પણ ધ્યાન આપણે એ ના આપ્યું કે આપણે છીએ. મન છે, દોડે છે, દુઃખની કલ્પનાઓ થાય છે તો એ તો અવિદ્યા. અંદરથી ઊભી થયેલી એ સ્ફૂર્ણા એની બે શક્તિઓ થઈ, એક માયા શક્તિ અને એક અવિદ્યા શક્તિ. એ અવિદ્યા અંદરથી ઊભી થયેલી સ્ફૂર્ણા જે જગ્યા ઉપર આવીને ટકી છે તે મૂળ પ્રકૃતિ છે. અને મૂળ પ્રકૃતિમાંથી માયા અને વૃત્તિ જ્ઞાન, ભ્રાંતિ જ્ઞાન, દુઃખી થવાવાળો જીવ, બે સર્જન થઈ ગયા. તો આ જાણ્યું કોણે? કોનામાંથી બે ફાડિયા ઊભા થયા? બધા જ કર્મોનો ફળ દેવા માટે જ્યારે એક ભૂમિકા ઊભી થઈ છે, એમાંથી પાંચ મહાભૂતોની ઉત્પત્તિ થઈ ગઈ, ગુણોની રચના થઈ ગઈ, અને આ બધાના સંધિથી, મિલનથી આ હાર્મોનિયમમાંથી અનેક પ્રકારના સુરો નીકળવા માંડ્યા છે. જીવન, શરીર, આ રથ, આ રથનો જીવાત્મા માલિક થઈ ગયો અજ્ઞાની. બધી કલ્પનાઓ કોની હાજરીથી થઈ છે? અને ત્યાંથી પાછા વળી અને પોતાના કલ્પના જ્યાંથી ઊભી થઈ છે, જ્યાંથી સ્ફૂર્ણા ઊભી થઈ છે, તે ઘરમાં આવી અને શાંતિથી, સહજતાથી, ભાવથી એ ચેતનમાં આવી જઈએ, બીજું બધું છૂટી જાય.
એક સામર્થ્ય એ ઊભું થાય છે કે જ્ઞાન અને અજ્ઞાન બંનેને હું જાણું છું. અને જ્યારે જ્ઞાન અને અજ્ઞાન બંનેમાં જ્ઞાન માલુમ પડે, આપણને ખ્યાલ મારો છે, હું છું, તો જ્ઞાનમાં પણ જ્ઞાન અને અજ્ઞાનમાં પણ જ્ઞાન બંને આપણા વગર નથી રહી શકતા. અને જ્યારે આવી સંપૂર્ણ ભૂમિકા થઈ જાય, સ્પષ્ટતા થઈ જાય, ખ્યાલ થઈ જાય, એ એવો ખ્યાલ કે ફક્ત જ્ઞાન જ રહી જાય. જ્ઞાન તે છે કે મારા વગરના કોઈ જ્ઞાનો કે કોઈ અજ્ઞાનો નથી અને હું જ છું. મેરે અપને સિવા કુછ નહીં, ના કછું હે ના કછું હુવા ના હોવન હાર, ફક્ત હોવ પોતાનું. આવી પૂર્ણતાની પ્રાપ્તિ આપણી થઈ જાય. ખ્યાલ આવે કે હું જ તે છું, તત્વમસી, અહમ બ્રહ્માસ્મિ, તે હું છું. હું સૂઉં છું, જાગું છું, એવું જ્ઞાન તો વૃત્તિનું હતું, પણ ગુરુના બોધનું જ્ઞાન, ગુરુની કૃપાનું જ્ઞાન, એ કૃપાથી હું જ છું તે બીજું કાંઈ નથી. તે પ્રયત્નથી જ્ઞાન નથી થતું, કૃપાથી જ થાય છે. અને પ્રયત્નથી સજગતા આવે, પ્રયત્નથી એ સજગતાથી ધ્યાન રહે, સમાધિ હોય, આ બધું પ્રયત્નથી થાય. પણ આપણા સ્વરૂપનું જે અજ્ઞાન દૂર કરવાનું છે, પડદો હટાવવાનો છે, તે ગુરુ વાક્યોથી થાય. ગુરુનો એક શબ્દ નીકળે કે તત્વમસી તે તું છે, તો ગુરુ બસા હૈ પ્રાણ ઓર વિશ્વાસ મેં. એ શ્રદ્ધા ગુરુ વાક્ય ઉપરની હોય તો એ પડદા તોડી નાખે છે. એક વાક્ય પણ ગુરુનું તત્વમસી વાક્ય છે, તે આપણને અહમ બ્રહ્માસ્મિનું જ્ઞાન કરાવી દે. સદગુરુ દેવની.